ગીરમાં સ્થિત અને સૌરાષ્ટ્રની શાન ગણાતો જમજીરનો ધોધ ગરજ્યો છે. આપને જણાવી દઉં કે જમજીરનો ધોધ અત્યારે સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. વરસાદી મહેરમાં કુદરતી સૌંદર્ય પણ ખીલી ઉઠ્યું છે, ત્યારે હાલમાં પર્યટકોને પોતાની તરફ આકર્ષિત કરી રહ્યું છે અને ખાસ કરીને ચોમાસામાં ખીલી ઉઠતા ધોધ પર્યટકો માટે ખૂબ જ આકર્ષિત સાબિત થઈ રહ્યા છે. જામવાડી ગામના સરપંચ પતિ અને ખેડૂત દ્વારા ગામના જ અન્ય ખેડૂતો દ્વારા બિન અધિકૃત રીતે વોકડા પર પુલનું બાંધકામ કરાયો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે ખેતરો ધોવાઈ જાય તેવી સંભાવના સેવાતા વહેલી તકે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે તેવી માંગ કરાઈ. સુરેન્દ્રનગર ઉપાસના સર્કલ પાસે આવેલી ફાસ્ટ ફૂડની દુકાનમાં વહેલી સવારે આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી અને પળવારમાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાસ્ટ ફૂડની દુકાનમાં આગ લાગતા સંપૂર્ણ દુકાન બળીને ખાખ થઈ ગઈ, જ્યારે આસપાસમાં આવેલી અન્ય દુકાનોને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું. દેવભૂમિ દ્વારકામાં NDRF ની ટીમ દ્વારા દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે શુક્રવારે સાંજે ભાટિયા પાસે પાણીના પ્રવાહમાં કાર તણાઈ હતી, ત્યારે કારમાં સવાર બંને વ્યક્તિને NDRF ના જવાનો સુરક્ષિત બહાર કાઢ્યા. જંબુસરના કહાનવા ગામે બંગલાવગા વિસ્તારમાં પાર્ક કરેલ સ્કૂલ બસમાં આગ લાગી. જ્ઞાન સરિતા સ્કૂલ મોહાલી બસમાં આગ લાગવાની જે ઘટના છે તે સામે આવી છે. પાર્કિંગમાં ઉભેલી બસમાં આગ લાગી ત્યારે સદનસીબે સ્કૂલ બસ બાળકોને મૂકીને આવ્યા બાદ આગ લાગતા મોટી ઘટના બનતા અટકી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકા ખાતે મળી હતી, જેમાં ફક્ત 3 કામો અને એક વધારાનું કામ મળી 4 કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા, જેમાંથી એક કામને મુલતવી કરી 3 કામોને મંજૂર કરવામાં આવ્યા. છેલ્લા 2 દિવસથી મેઘરાજા દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢને ધમરોળી રહ્યા છે, ત્યારે જુનાગઢના સાર્વત્રિક ધોધમાર વરસાદના પગલે ઠેર ઠેર પૂરની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના પગલે ઓજત અને સાબરી નદી ગાંડીતુર બની છે. તેવામાં વર્ષો બાદ ઓજત નદીના રૌદ્ર સ્વરૂપનો વિડીયો સામે આવ્યો. અમરેલી જિલ્લાના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં સિંહોના આટાફેરા. જી હા, બિલકુલ, આપને જણાવવા માંગીશ કે જાફરાબાદની વિવેકાનંદ સોસાયટીમાં 2 સિંહો લટાર મારતા સીસીટીવી કેમેરામાં કેદ થયા. સિંહે સોસાયટીમાંથી વાછરડીનો શિકાર કર્યો હોય તેવી માહિતી પણ સામે આવી છે. કચ્છનો પ્રખ્યાત પાલરધુના ધોધ સોળે કળાએ ખીલ્યો છે. ભારે વરસાદ બાદ ધોધમાં ભારે પાણી વહી નીકળ્યા છે. ભુજના ખતરાણા હાઈવે પર કુરેશ્વર મંદિરની પાસે આ ધોધ આવેલો છે. ધોધના પર વાસ વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ અને ડેડિયાપાડા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ચૈતર વસાવા દાહોદ જિલ્લાની મુલાકાતે પહોંચ્યા, જ્યાં તેમણે લીમખેડા સર્કિટ હાઉસ ખાતે દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના સંગઠનના નેતાઓ સાથે બેઠક કરીને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડે તે માટે આપના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી.